નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, રાત્રે સૂતા સમયે કોઈને પણ કહ્યા વગર જો મિત્રો તમે આ એક કામ કરશો તો મિત્રો તમારા જેટલા કર્મ હશે એ કુળદેવીમાં માફ કરશે. અને સવારથી તમારો જે સમય છે એ તમારો સૂર્યોદય થઈ તમારો નવો સમય ભાગ્યોદય થશે. અને મિત્રો, તમે જે ધારશો એવું પરિણામ તમે મેળવી શકશો. મિત્રો, ભગવાન, માતાજી, ગુરુદેવ કોઈ પણ તમારી પરીક્ષા લઈ શકે છે. મિત્રો, તમે જે કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય, એમના ઉપર અતૂટ વિશ્વાસ હોય, અતૂટ ભરોસો હોય અને એમના ઉપર તમારો શરીરમાંથી પ્રાણ પણ કેમ નીકળી ન જાય ત્યાં સુધી તમને ભરોસો હોય, વિશ્વાસ હોય, જે તમે દેવી દેવતાને માનતા હોય, ભગવાન રામ હોય, ભગવાન શિવ હોય, તમારી કુળદેવી હોય કે તમે જેને પણ ધારતા હોય એને મનમાં રાખી તમારે મિત્રો આ ત્રણ શબ્દ બોલવાના છે. ભગવાન, મારાથી જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો, મારું માર્ગદર્શન કરજો. જો આમ કરી તમારી કુળદેવી માને તમારે બધું જ સોંપી દેવાનું છે. મિત્રો, તમારો જે અહંકાર, તમારો ક્રોધ, તમારો ગુસ્સો, તમારી નિયત, તમે જે કાંઈ ગલતીઓ કરી છે મિત્રો, આ બધું જ માતાજીને કે તમે જેને માનતા હોય એને શુદ્ધ ભાવથી, પવિત્ર ભાવથી તમે સૂતા પહેલાં માતાજીને મિત્રો આ જણાવજો. તમારું મન હલકું થઈ જશે. તમને ધીરે ધીરે તમારા મનની જે એકાગ્રતા છે એ ભગવાનમય, માતાજીમય પરવજો અને માતાજીના જે સંકેતો મળે એને તમે યાદ રાખજો મિત્રો. મિત્રો, તમારે સૂતા સમયે જો તમે સાચા હશો તો માતાજી જરૂર તમારી પ્રાર્થના સાંભળશે. અને જિંદગીમાં તો મિત્રો સુખ દુઃખ તો આવ્યા કરે છે, પણ જ્યાં સુધી મિત્રો તમે નહીં જાગૃત થાવ, તમે ચેતન નહીં બનો, ત્યાં સુધી જીવનમાં તમે કશું નહીં કરી શકો. મિત્રો, કહેવાય છે કે આપ સિવાય બળ નહીં અને મિત્રો મેઘ સિવાય જળ નહીં. માતાજીને કે ભગવાનને તમે માનતા હો તો મિત્રો જરૂર જરૂર ને જરૂર તમારી દરેક ભૂલોની માતાજીને માફી માગજો. તો મિત્રો, હર ઘડીએ હર પલે વિશ્વાસે વિશ્વાસે કુદરત છે, પ્રભુ સમાયેલો છે. પણ આપણો કર્મ શુદ્ધ હશે તો મિત્રો 100% તમે સારું પરિણામ પ્રાપ્ત, તમને 100% સારું પરિણામ પ્રાપ્ત થશે. મા કુળદેવી હોય, ભગવાન હોય, તમે જેને મિત્રો માનતા હોય એ હોય, પણ તમે જ્યાં સુધી શુદ્ધ નહીં હોય, પવિત્રતા નહીં હોય, તમારામાં સત્યતા નહીં હોય તો તમે ક્યારેય કોઈ પણ પરિણામ નહીં મેળવી શકો. એટલા માટે મિત્રો, જેવા છો એવા સત્યના માર્ગે થઈ જાઓ, સાચા બની જાઓ, પ્રભુમય બની જાઓ. તમારી ભક્તિ, તમારી નીતિ, તમારી કોઈ પણ કામ કરવાની ગતિ છે એને શુદ્ધ બનાવી દો. આચાર વિચાર, રહેણી કહેણી શુદ્ધ, ભાવ, સારી સંગત જો મિત્રો તમે મેળવી લેશો તો જીવનમાં તમે ક્યાંય પણ પાસા નહીં પડો. મિત્રો, સારું બનવા માટે સારી સોબત કરવી પડે અને ખરાબ બનવા માટે તો તમને ખબર જ છે કે તે બેઠા બેઠા પણ તમે કોઈ પણ કાન ભૂષણની કરી જાય છે. એટલે જીવનમાં કુળદેવીમાં તમને જે સારા સંકેત આપે એને પહેલાં અપનાવજો. તમારી કોઈ સારા સંબંધો હોય, સારા સંકેતો હોય, મા કુળદેવી આપે તો એ તરફ તમે પહેલાં જાજો અને જે તમારાથી સારું બને એમાં પ્રથમ તમે ઊભા રહેજો. મિત્રો, ધર્મથી ટુકડા રહેજો, બની શકે તો પાપથી વેગળા અને બને તો ભલામાં ભાગ લેજો. જો મિત્રો તમે જેટલા સારા બનશો એટલા જ કુદરત પરમાત્મા તમને આગળ લઈ જવા મત છે. મિત્રો, એવું ના વિચારતા કે આજે દુઃખ છે તો સુખનો સૂરજ ક્યારે નહીં ઉગે, પણ ઘડિયાળનો કાંટો સમયે સમયે ફરે છે, સેકન્ડે સેકન્ડે તમને યાદ કરાવે છે કે સુખનો સમય ક્યારે આવશે. પણ મિત્રો, કર્મ વગર ફળ મળતું નથી. મિત્રો, એટલા માટે સદાયને માટે સારા કર્મ કરશો તો 100% સુખી થશો. મિત્રો, તમારા કુળદેવીને સૂતા પહેલાં માત્ર ને માત્ર તમે યાદ કરજો.
શાંતમાં રાખી ભયમ ભક્તિ કરી તમારી એક નીલ એકાગ્રતા થઈ માતાજીને યાદ અને બે હાથ જોડીને મનોમન પ્રાર્થના કરજો કે હે માં, જે કાંઈ મારી ભૂલ થઈ હોય મને માફ કરજે અને હવેથી મારા જીવનમાં સારો સમય લાવજે. મિત્રો, એવા હું તમારા જોડે આશીર્વાદ માગું છું. કૃપા કરજે, તારી દયા કરજે, તમારા બાળને ઉગારજે. બસ મિત્રો, તમે ધીમે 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 માને પ્રસન્ન કરશો તો મા 100% તમારી પ્રાર્થના સાંભળશે અને તમને સંકેત પણ દિવસે ને દિવસે સારા મળવા લાગશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.